વીડિયો ઉતારી રહ્યા છીએ. તેમના વતી અમારે સંજુબેન આજે સાથે, તો આ આપણું કર્તવ્ય અને રોજી પરંપરાનું નિત્યક્રમ અનુસાર આજનો આ પ્રેમ ભાવનો વીડિયો રજૂ કરું છું. અને અમારી શાંત અને સ્વભાવના સંજુબેનની હારે, માતાની હારે હું આપની સમક્ષ રજૂ કરું છું. તો અમારે સંજુબેન વંદે ગૌ માતરમ. જવો, સંજુ બિલકુલ શાંતથી ઊભી છે. આપણે એના આવમાલી ઈંતડા પણ તોડીએ છીએ અને કોઈ પણ દિક્કત વગરની એકદમ એસો આરામથી હાવ સંતોષ એ ઊભા છે. તો આ અમારે સંજુબેન. તો સૌ દર્શક મિત્રોને ખાસ અનુરોધ કે અમારે સંજુબેન શાંત છે. ગમે એમ કરો તો હલવાની તેમને ખબર પડતી નથી, પાટું મારવાની ખબર નથી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જય ગૌ માતરમ, ગાય માતા કી જય. આપ સભી ગાય માતાના જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય. આજના સાનિધ્યમાં આપણે ઈટો.